હર મારી અને માર્યું હતું રોટાવીટર. રોટાવીટર બે ગેણ મારી. એક આમ કપાવાનું જે ખેતર હોય એમાં ઢેફાનું હોય ને એ સારું, કારણ કે આપણે કપ જો આવડો આવડો બાજરો છે. હાલો દોસ્તો, જય માતાજી અને જય શ્રી રામ. બધાને સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના બ્લોગમાં. તો કાલે આપણે ભાંગી નાખ્યા હતા ખબર આ ખેતર અંદર હર, તો એની અંદર ફાઇનલ આજ જોયો આપણે હળ મારી દીધા. આખે આખું એરંડાવાળું ખેતર હતું એ થઈ ગયું છે કમ્પ્લીટ. તો ખાલી આમાં હવે આપણે મારવાનું છે રોટાવીટર બાકી, એટલે આપણું પડું થઈ ગયું વાવવા લાયક. અને અત્યારે આપણે ખોલવાનું છે આપણા બાજરા અને જાહેરમાં પાણી. કાલે તમને ખબર હોય તો આપણે પાણી ખોલ્યું હતું, પણ અડધું પાયું હતું ને અડધું રહી ગયું હતું. તો આપણે ઉપર વાલ ચાલુ કરી નાખીએ એટલે થઈ જાય પાણી ચાલુ. તમે વ્લોગ જોતા રહીજો. તો આપણે પાણીનો વાલ કરી નાખ્યો ચાલુ, તમને બતાવી દઉં. તો જો અહીંયા ખગડાટી બોલાવે છે અને યાર આ ખરા તડકે આવું પાણી નીકળતું ને બહુ મજા આવે. અને હમણાં જો આવે છે પાણી આપણી જાહેરમાં, અને જાહેર થઈ ગઈ છે એવી. જો રાઈટની દીએ વૈધે પડી છે, પણ પાણીની એટલી ખેંચ પડે છે ને કાંઈ આમ કાલ બે દિન પાયું હોય ને તો હાવ એટલે હુકું હુકાઈ જાય છે. પણ હવે કાંઈ લફ છે ને આપણે એરંડા બેરંડા બધું પી દીધું છે, એટલે હવે ખાલી જાહેરને બાજરો જ પાવાનું છે, ઝીકા રાખી. અને જોવો રાઈટને દી વધે એટલે. અને આમ જોવો તમે આ બધી જાહેર જાહેર થઈ ગઈ કેડ કેડ હમાણી. જ્યાં જ્યાં ઓલું છે સેજ સેજ ઢારવાળું જમીન છે ત્યાં થોડી થોડી હુકાણી છે, એટલે પાણી પડી છે. પાણીની જરૂર વધારે પડે ને એટલા માટે. બાકી તો હોય ધ્યાન. હાલો તમને હમણાં આમ બાજરો બતાવું, ઘડીક આપણે નાકા ઝીકવા માંડી. તો ફાઇનલ આપણે જાહેરે પી દીધી અને બાજરો પી દીધો. અને પેલા તમને બાજરો બતાવી દઉં. આપણો બાજરો જોવા રહ્યો, આવડો આવડો થઈ ગયો છે. હવે વધે તો સારું આ રહ્યો ઈ. જો આવડો આવડો બાજરો છે. આ જો આ લીલું બધું બાજરો અત્યારે જ પાયો. અને જાહેર આપણી હેલ્પ દેખાતી જશે તમને. જાહેર તો હમણાં થઈ જવાની મોટી, પણ બાજરાની લફ છે. તો હાલો કાયમ કે આપણે વાલ બંધ કરી નાખી.
A few moments later.
તો હું આવી ગયો આપણી વાડીએ, અને વાડીએ પહેલાં તમને એક વાત દેખાડું એટલે જણાવું. તો આપણે જો અહીંયા પણ આપણે કાલના બ્લોગમાં તમે જોયું હોય તો કાલની પરમ દિવસે આપણે અહીંયા પણ દવા મારી હતી ખડની, ખબર હે ધરોડીની. તો ન જોયું હોય ને તો હું અહીંયા ડિસ્ક્રિપ્શનમાં લિંક નાખી દઈશ અને જોઈ આવજો. એટલે એ શેઢો રહ્યો એ જો બધું ખડ રહ્યું એ તો બળી ગયું છે આની અંદર, અને આજે લગાવી દીધો હતો એટલે આખે આખો શેઢો જો લગી ગયો છે અને રાખ થઈ ગઈ છે. એટલે શેઢો પતી ગયો. અને બીજું એક જો અહીંયા પણ આપણું આ ખેતર છે, અને તમે ડેઈલી બ્લોગ જોતા હોય ને તો તમને ખબર હોય કે આપણા આ ખેતર અંદર ને આપણે વરિયાળી વાવેલી હતી, અને વરિયાળી વાવી હતી એનું બધી પ્રોસેસ કરી કાઢીને બાઢીને બધું બરાબર. અને પડું નવરું થઈ ગયું એટલે આ જ ખેતર અંદર આપણે શું માર્યું, હર હર મારી અને માર્યું હતું રોટાવીટર. રોટાવીટર બે ગેણ મારી. એક આમ કાલ તમે કાલનો બ્લોગ જોયો ને તો ખબર હોય, એક આમ આડી મારી હતી. કાલ આમ રોટાવીટર હાલતું એટલે કહું, બાકી ઘડી ઓડી એમ કહું. કાલનો બ્લોગ જોયો હતો એટલે કાલ આમાં રોટાવીટર હાલતું હતું એટલે કહું. એટલે કાલ રોટાવીટર આમાં હાંક્યું અને તે પહેલાં એક ફેરું હાંક્યું હતું, એટલે આ પડું થઈ ગયું છે કમ્પ્લીટ. અને આ પડું આપણે ને પૈસેલ કપા વાવવા માટેનું છે, જો તમને બતાવું.
આ ખેતર રહ્યું આખે આખું આ કપા વાવવા માટે તૈયાર થઈ ગયું છે. જો આની અંદર નથી ઢેફા કે કાંઈ નહીં, માત્ર ખાલી આની અંદર આપણે સા નાખી દઈએ, એટલે કે લીટા નાખી દઈ અને પછી આમાં ભરી નાખી ખાતર અને પાછા લીટા ખોલી નાખી, એટલે કપા વાવે એવું થઈ જાય. પણ હજી તો થોડીક વાર છે, હજી ખાતર ભરવામાં હજી ઘણી બધી વાર છે કપા વાવવાના ટેમની, એટલે પછી તો તમને ખબર પડતી જશે વ્લોગમાં. અને જેમ બને એમ આપણે કપા વાવવાનું જે ખેતર હોય એમાં ઢેફાનું હોય ને એ સારું, કારણ કે આપણે કપા ઉગી જાય પછી એની અંદર ટ્રેક્ટરને એવું બધું હાંકવાનું હોય, એટલે જો ઢેફાને એવું બધું હોય તો શું થાય, હાથી આડું અવળું થાય તો કપાના છોડવા નીકળવાની શક્યતા વધારે રહે. એટલે જેમ બને એમ આપણે કપા વાવવાનું જે ખેતર હોય એને વગર ઢેફાએ અને રોટાવીટર બોટાવીટર મારી અને વ્યવસ્થિત રીતે તમે વાવેતર કરો તો જબર થાય. આ આપણું ખેતર છે છ વીઘાનું છે, જો ફીટ આમ હેઠ એક ઓલો તમને થાંભલો દેખાય, આ બંધ અહીંયાથી લઈ અને છેક આમણા અહીંયા લગન છે, જો આ શેઠો દેખાય અહીંયા લગન આ આપણું ખેતર છે, બરાબર. એટલે આની અંદર કપા વાવવાનું આપણે નક્કી કરેલું છે અને વાવવાનું છે ફાઇનલ છે. એટલે હજી તો કપા વાવવાની વાર છે, પણ વા વાવવાનું થાય છે એટલે તમને ખબર પડી જ જાય છે. આપણે બ્લોગ ચાલુ જ રાખી એટલે કંઈ બી વાંધો નથી. એટલે આ રહ્યું એ હતું બરાબર પ્રોસેસ. અને એનકા જાહેર છે, પણ આ જીતા કાકાને એની છે. અને જો દી આથંબો આવી ગયો, એટલે અહીંયા આવીને આ જ વાડી આપણે પ્રોસેસ થયેલી છે. આ બધું જો આ ખડ અહીંયા કેવું હતું બધું પૂરું થઈ ગયું, બોડી બોડી બધું નીકળી ગયું. જો બે દિવસ અંદર બધી ધરોડી ભરી ગઈ હતી હાલ. અને હા, બ્લોગ કેવો લાગ્યો જરા કોમેન્ટમાં કરી નાખજો. આગલા બ્લોગ જોતા હોય ડેલી બ્લોગ, ઘણા બધા લોકો આપણા ત્રણસો ચારસો જણા ડેલી બ્લોગ જોઈએ, તો એ બદલ બધાનો દિલથી આભાર અને થોડો ઘણો સપોર્ટ કરતા રહીજો. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી મળી કાલના નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી અને જય શ્રી રામ.